પોરબંદરમાં 4 માસ પૂર્વે સગીરા પર ગેંગરેપ મામલે મુખ્ય આરોપીની જામીન અરજી કોર્ટે રદ કરી છે. પોરબંદરમાં રહેતી સગીરાને ગત તારીખ 22 જુલાઈની રાત્રિએ જીઆઈડીસી વિસ્તારમાં રહેતા જયરાજ દિલીપભાઈ સુંદાવદરાએ નાસ્તો કરવા બહાર જવાનું કહી લલચાવી ફોસલાવી કારમાં અપહરણ કરી રસ્તામાં ભોગ બનનારને કોઈ કેફી પીણું પીવડાવી વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ જઈ જયરાજ ઉપરાંત મલ્હાર રઘુવીર ચૌહાણ તથા રાજુ લખમણ મુળિયાસિયાએ વારાફરતી દુષ્કર્મ આચરી ત્રણેય આરોપીઓએ ભોગ બનનારને હાથમાં તથા પગમાં સિગરેટના ડામ આપી ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ મલ્હાર અને રાજુએ સગીરાને પાર્ટી પ્લોટ ખાતેથી કારમાં ચોપાટી ખાતે લઈ જઈ ત્યાં મેરંગ ઉર્ફે મેરુ જેઠાભાઈ સિંધલની કારમાં મેરુને સાથે રાખી સગીરાને ગામમાં લઈ જઈ લીંબુ પાણી પીવડાવી સગીરાના ઘરે મૂકી ગયા હતા. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ચારેય શખ્સોની ધરપકડ કરી જેલ હવાલે કરાયા હતા. જે પૈકી મુખ્ય આરોપી જયરાજે Additional District and Sessions Court Special POCSO કોર્ટમાં પોતે નિર્દોષ હોવાનું જણાવી રેગ્યુલર જામીન ઉપર મુક્ત થવા માટે અરજી દાખલ કરતા પ્રોસિક્યુશન તરફે રોકાયેલ પબ્લિક પ્રોસિક્યુટર એસબી જેઠવા દ્વારા જામીન અરજીની વિરોધ કરી જણાવ્યું હતું કે આરોપી જયરાજ દ્વારા અન્ય આરોપીઓ સાથે મળી સગીરા સાથે સામૂહિક બળાત્કાર જેવો જઘન્ય અપરાધ કર્યો હોવાથી જામીન અરજી જો મંજૂર કરવામાં આવશે તો સમાજમાં આવી ગંભીર ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા તથા આવી પ્રવૃત્તિઓમાં મદદગારી પૂરી પાડતા ઈસમોને પ્રોત્સાહન મળશે અને સમાજમાં આરોપીઓને કાયદાનો કોઈ જ ડર નહીં રહે, જેથી જામીન અરજી નામંજૂર કરવા અરજ કરી હતી. તપાસના કાગળો તથા દલીલોને ધ્યાને લઈ એડિશનલ સેશન્સ જજ પીએચ શર્મા દ્વારા આરોપીની જામીન અરજી નામંજૂર કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.